નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે આપણું ટ્રેક્ટર. એકાદ મહિનો થઈ ગયો, એક જ જગ્યા પર પડ્યું હતું, કારણ કે આપણે ટ્રેક્ટરની કોઈ જરૂર હતી નહીં. તો હવે આપણે આ ટ્રેક્ટરને ચકાચક સર્વિસ કરી નાખીએ. સર્વિસ એટલે હાથે જ. આ રહી બાલટી, બાલટીમાં પાણી છે. આ પાણી લઈ ને આપણે આ ટ્રેક્ટર ધોવાનું છે. ચકાચક ધોઈ નાખીએ. આ ટાઈપનો ગારો બારો છે, ધોઈને કમ્પ્લીટ કરી અને હવે ખેતરામાં કોઈ નાનું મોટું કામકાજ હોય તો આપણે કરવા જાશું. તો હવે આ ટ્રેક્ટર આપણે ધોવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો જોજો, આપણે સર્વિસ હાથેથી કરીએ છીએ અને આપણે હાથે જ કામ કરવું પડશે, કારણ કે સર્વિસમાં ત્રણસો ચારસો રૂપિયા હાલવા તે આપણને પોસાય એમ નથી. તો જો એ આ ચાલુ કરી દીધું છે આપણે ધોવાનું. આવું બધું કીચડ કીચડ, બોનટ બોનટ બધું ચકાચક પાણી રેડી સાફ કરી નાખીએ આપણે, કારણ કે આપણે કાંઈ પ્રેશર મશીન મોટર એવું કાંઈ તો છે નહીં. માટે આ ટાઈપથી આપણે હાથ મહેનત જિંદાબાદ. આવી છે આપણી જિંદગી. આ બેટરી બેટરી બધું ચાર્જિંગ બાર્જિંગ કેમ છે એ બધું ચેક કરવું પડશે. ટ્રેક્ટરમાં પાણી બાણી શું છે, ઓઇલ પાણી ચેક કરવું પડશે. પછી આપણે કોઈ ખેતીનું કામ દિવાળી પર ચાલુ થશે. તો આ ટાઈપનું આપણે હાથે મથીએ છીએ. તો આવું છે આપણું કામકાજ. તો જોઈ લો, આ હોળ એ પણ ફાટી જવા આવ્યું છે, નવું નાખવું છે હવે, પણ દિવાળીએ નાખશું પછી. તો હવે આપણે આને ચકાચક બનાવી દેવું છે, કારણ કે આપણું આ મેન સાધન છે. ખેડૂત માટે તો ટ્રેક્ટર, જમીન એનું જ મહત્ત્વ હોય છે. એના ઉપર તો બધું કામકાજ આપણું ચાલતું હશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે ધોવાનું કામ ચાલુ કરી દીધું છે. તો આપણી આવી છે મહેનત. તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી અને આગળ વધારશો. જય માતાજી, જય જવાન, જય કિસાન.